માતાજી, જય ભોળાનાથ. હાલો, શું કરો છો બધા? હા, જો અમે હાલો, અમે આ માયક મંગાવ્યા હતા, એ આવી ગયા છે. હવે અમે થોડી વારમાં રસોઈ કરીને વિડીયો વાનું બનાવશું. અને માયક મંગાવ્યા તે આવી ગયા. લો, રોટલા બનાવી નાખી. પછી બાજરાના રોટલા અને તુરિયાનું શાક આજે બનાવવાનું છે. એટલે તુરિયાનું શાક અને બાજરાના રોટલા ખાવાની મજા આવે, એટલે આજે બાજરાના રોટલા બનાવવાના છે. મોટા રોટલા. હવે ચૂલાના રોટલા ખાવા છે, એટલે એક ચૂલો લઈ આવવો છે ને અગાસી ઉપર ચૂલો મેકી દેવો છે. હા, ચૂલાના રોટલા ખાવાની મજા આવે. કાસા અગાસી ઉપર ચૂલો રાખીને ઓલો લોખંડનો રોટલા, ચૂલાના રોટલા ખાવાની મજા આવે. હા, એટલે ચૂલાના રોટલા બનાવવા છે.
મમ્મી, સાડી મસ્ત છે.
એની મસ્ત આ હાડી છે, હારી, પણ ગરમી થાય છે ને ઓછી પહેરી છે.
હા, ગરમી થશે. બહુ મસ્ત લાગે.
મસ્ત છે.
હા, મસ્ત મસ્ત. ક્યાં ચાલી હે એ માં એ રીવા?
એન બેન મીડિયમ લઈ લારો.
ક્યાં ચાલી?
અમારો લોંગ વિડીયો ઉતરે છે. હાલો, હા, અમે ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું હતું અને માઇક છે. હતું 3000નું, પણ અત્યારે આવ્યું 660 રૂપિયાનું.
સ્કીમ હતી.
કિંમત હતી એટલે 660નું.
હા, મમ્મી તમને એનું અનબોક્સિંગ કરીને દેખાવશે.
આ છે આપણે મોબાઈલમાં લગાવવાનું ને આ લેપટોપ પિન છે, લેપટોપમાં લગાવવાની અને આઈફોનમાં લગાવવાની. અને આ બે માઇક છે, બે માઇક આવ્યા છે. હાલો, હવે અમે તમને કનેક્ટ કરીને લાઈવ બતાવી કે કેવું રિઝલ્ટ આવે છે. આ પિન અમે જે ફોનમાં વિડીયો બનાવીશ ને, એકમાં એક મેં પહેર્યું છે અને બીજામાં કનેક્ટ કરીને દેખાડું. આમાં નીચેની સાઈડમાં એક બટન જોવા મળશે, એ બટન આપણે દબી રાખવાનું.
હવે આગળની સાઈડ લાઈટ જોવા મળશે.
હા, અમુકના મોબાઈલમાં હાલે અને ન હાલે તો પાછળ જવાનું. પ્લે સ્ટોરમાં જઈ અને ઓપન કેમેરા ગોતવાના. માં જઈ અને ઓટીજી સર્ચ કરવાનું.
સર્ચ કરો.
ઓટીજીમાં જઈ અને આવી જ રીતે કરવાનું. ડાયરેક્ટ કેમેરામાં જતું રહેવાનું.
પછી ડાયરેક્ટ કેમેરામાં જવાનું અને વિડીયો શૂટિંગ કરી જોવાનો, નકર ડાડીઓ વિડીયોમાં જઈને જોવાનું. લીલી લાઇટ થઈ છે તો કનેક્ટ થઈ ગયું છે, લાલ ને લીલી લાઇટ થતી છે તો કનેક્ટ નહીં થયું હોય. હવે જો આ લીલી લાઇટ થઈ ગઈ છે એટલે માઇક કનેક્ટ થઈ ગયું છે. હવે મારો અવાજ છે એ તમને ચોખ્ખો વકીલે આવશે, બહારનો અવાજ નહીં આવે.
બોલો તો મમ્મી.
હાલો, બટનને તમારે એકવાર દબાવવાનું. હાલો, આમાં એકવાર તમે બટન દબાવશો તો તમારો અવાજ વયો જશે. બીજી વાર પાછું એકવાર બટન દબાવશો તો તમારો અવાજ પાછો આવી જશે. આજનો અમારો બ્લોગ ખાલી આ માઇક ઉપરનો હતો. આ એની ચાર્જર ને બધું આવ્યું છે.
બોલો.
હાલો, તમને મારો માઇક ઉપરનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. શું વિચાર કે મધની જેવું મીઠું પરિણામ જોતું હોય તો મધમાખીની જેમ સંપીને રહ્યો.
હા, એ વાત સાચી હો મમ્મી. હા, મેં જો તમારે સારું પરિણામ જોતું હોય તો આપણે હંપીને રહેવું પડે બધાની સાથે.
હા, એમ એવી કહેવત છે કે આપણે સંઘરેલો સાપે કાયમ આવે, પણ ગમે એ વસ્તુ આપણે હાચવીને રાખી હોય એની ગમે તે દી આપણે જરૂર પડે.
હલો, તો મમ્મી સાથે વ્લોગ બનાવી નાખ્યો છે. તો મેં કાલે કંઈ એવું ઉખાણું પૂછ્યું હતું કે ચાર ભાઈ આડા ચાર ભાઈ ઊભા, એક એકના અંગમાં બબ્બે જણ બેઠા. તો એનો જવાબ કહી દઉં છું. એનો જવાબ છે ખાટલો. એ તો સાવ નોર્મલ હતું. તમે લોકો જોવો છો છતાં અમને કોમેન્ટ નથી કરતા, કંઈ વાંધો નહીં. આજનું ઉખાણું કંઈ આવું છે. એક અચરજ એવું જોયું, નદી છતાં નહીં નીર, પહાડ છતાં પથ્થર નહીં, ગામ છતાં નહીં વીર. તો આ આજનું ઉખાણું છે. હજી એકવાર રિપીટ કરું છું. એક અચરજ એવું જોયું, નહીં છતાં નહીં નીર, નદી છતાં નહીં નીર, પહાડ છતાં પથ્થર નહીં, ગામ છતાં નહીં વીર. તો આનો જવાબ તમારે અમને કોમેન્ટમાં આપવાનો છે. જો તમે લોકો નહીં આપો તો ઓબ્વિયસ અમે તમને આવતીકાલના વ્લોગમાં આપી દઈશું. બરાબર છે? તો રક્ષાબંધનનો મેં સારો મોટો અને મસ્ત બ્લોગ બનાવશું. હોપ સો તમને બહુ મજા આવશે, બહુ એન્જોય કરાવશો મારી સાથે.
હાલો, હવે રક્ષાબંધનના આડો એક દિવસ રહ્યો છે.
હા.
અમારા રીવાબેન એના મામાને ઘેરે ગયા છે રાખડી બાંધવા.
મામાના ઘરે રહી ગયા
એના મામાના ઘેર ગયા છે.
હા.
અને અમારે હર્ષુ આવવાનો છે રાખડી બંધાવવા.
હા, હર્ષુભાઈ આવવાના છે
રક્ષાબંધનના દિવસે સાંજે આવી જાય છે.
રીવાબેન સાંજે આવશે ને હર્ષુભાઈ આવવાના છે.
હર્ષુભાઈ આવવાના છે.
એવું છે. તો હવે જો રક્ષાબંધન હવે ખાલી કેટલો, કાલે રવિવાર ને પરમ દિવસે રક્ષાબંધન હા, એ મમ્મી, એવું કઈ કહે છે ને કે આ વખતે બપોર સુધી રાખડી નથી બાંધવાની, એવું કઈ નક્ષત્ર કે એવું કંઈક આવવાનું છે જેના લીધે ભાઈઓ પર અને જે બેન બાંધતી હોય ને એ બંને ઉપર મુસીબત મંડરાય એવું કંઈક છે.
રક્ષાબંધન આવી ગયું. હા, આવવાનું છે એટલે.
એવું બધું બહુ અમે વિડીયો જોયેલા છે રીલ્સમાં. હવે એ સાચું છે કે ખોટું એ નથી ખબર. કાંઈ વાંધો નહીં, અમે બપોર પછી બાંધશું, બરાબર ને મમ્મી?
હા, બપોર પછી બાંધ.
બપોર પછી સારું મુહૂર્ત જોઈને ત્યારે બાંધી લેજો, આખો દિવસ.
હવે આમાં એવું હોય, બહાર ગામ રાખડી બાંધવા ગયા હોય ભાઈને, તો પછી એને ટાઈમ ન હોય તો રાખડી કોઈ પણ બાંધી દેશે.
હા હા
એવું કઈ છે નહીં.
હા, એમ હોય.
જો રાખવા વાળો હજાર હાથ વાળો બેઠો છે.
હા હા
બેન ભાઈને રાખડી બાંધે એટલે એનું રક્ષા કરે જ તે, કોઈ વસ્તુ ન થાય.
હા, કરે તે.
આ બધું જોઈ જોઈને આપણે કરીએ છીએ. આ બધી કહેવત છે, નકર કાંઈ આવું કઈ કોઈ જોઈને રાખડી ન બાંધતું.
હા, હોતું નથી. હા, એવું કઈ ના હોય.
બધે પેલા એવું હતું કે અમે નાના હતા તે સવારમાંથી રાખડી બાંધવા નીકળી જતા બ્રાહ્મણ.
હા
હા, એટલે સવારમાંથી રાખડી બાંધવાનું શરૂ થઈ જતું.
હા, સ્કૂલમાં એમ જ હોય ને કામ, સ્કૂલમાં એમ જ હોય, સવારની સ્કૂલ હોય, તમારે સવાર જવાનું, રાખડી બાંધીને ઘરે.
તો આવું બધું કઈ જોવાનું આવતું નતું. આ એવું જ હોય, સ્કૂલમાં એવું હોય. હા, રાખડી બાંધીને વહી આવવાનું હોય.
હા, એમાંય કઈ મુહૂર્ત ના હોય.
એટલે આમાં તો બધું આપણે જેટલું જોઈએ ને જેટલું મનમાં શંકા રાખીએ ને એટલું આપણને લાગે.
એટલું જોઈએ ને. હા, એટલું જ, એટલું ઉતારવું જ પડે.
અત્યારે જો વિડિયા ઉપર બધા ભગવાનના, ભોળાનાથના, માતાજીના ફોટા બધા મૂકે છે અને એવું બધું એમ કે છે કે આમાં તમે આ નહીં કરો તો હા આમ થાય છે, આવું થાય, એવું ન કરાય.
હા, એ બહુ ગલત છે. તમારી સાથે આવું થશે, આવું થશે, એ બધું.
એવું માણસો કરે છે તો એમાં માણસો માતાજીના કે ભોળાનાથના વિડિયા હરખી રીતે જોઈ નથી શકતા.
હા,
એમાં કોઈ મારી જેવું કોઈ અભણ હોય કે ન લખી શકતું હોય કે આ હોય તો એ શંકા માથે થાય.
ન શકે. હા
પણ આવું લખવા વાળા માતાજી કે ભોળાનાથ કે કોઈ કહેતું નથી.
હા, પબ્લિક કે છે.
આ બધી પબ્લિક કહે છે આવું કે આ તમે આને કમેન્ટ નહીં કરો તમને આમ થાય તેમ થાય, કે આ લખીને નહીં મોકલો તો આમ થાય, એવું નથી.
હા, એવું નથી.
ભગવાન બધાની રક્ષા જ કરે છે, કોઈનું ખરાબ નથી કરતા.
હા, કોઈનું ખરાબ નથી કરતા.
આપણા કિસ્મતમાં હોય ને એ થાય.
હા હા, અને એ જોતા એ બધા વિડીયો એવી રીતે મૂકે છે, માણસો જોતા બી હોય કે આપણાથી ભૂલથી આવી જાય ને તો તરત સ્વાઇપ કરી નાખે કે એવો વિડીયોમાં નથી જોવો.
હા, એવા વિડિયા ન મુકાય તો તરત ઓલું કરી નાખે. નથી હનુમાનજીને આપણે આવે મંદિરો દર્શન ન કરીએ કે કાંઈ નહીં, તમે આમ કરશો તો આમ થાય ને આમ થાય, એવા વિડિયા મુકાય નહીં.
હા, આમ થશે. હા, ના મુકાય, બરાબર છે.
હા, તો હા, આજે અમે વિરામ લઈએ છીએ.
આવું છે.
કાલે આપણે ફરી મળીએ અને રક્ષાબંધનનો આપણે પાછો મોટો બ્લોગ બનાવશું, મસ્ત બનાવશું, મજા આવશે.
હા, મોટો અને મસ્ત બ્લોગ બનાવશું, તમને બહુ મજા આવશે. તો સારું, હાલો, જય ભોળાનાથ, જય માતાજી.
જય ભોળાનાથ, જય માતાજી.
આ અમારી ચેનલનું નામ છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો, અમારા વિડીયોને જોઈને લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય ભોળાનાથ, જય માતાજી.
જય ભોળાનાથ, જય માતાજી.